નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબની ચેનલ ઉપર તમારું સ્વાગત કરું છું. ગુજરાતના ઇતિહાસના મોસ્ટ ટાઈમ એમસીક્યુની સિરીઝ શરૂ થઈ ગઈ છે. જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી આવા જ મોસ્ટ ટાઈમ MCQ તમને ફરીથી જોવા મળે. તો શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો પૂરો જોવા વિનંતી છે. નીચેના વિધાનો વાંચી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એ મૌર્યકાળમાં વહીવટી વડો મહામાત્રા કહેવાતો. બી ગુપ્ત શાસકો તેના પ્રદેશોમાં અધિકારીઓને નીમતા તે ગોપ્તા કહેવાતો. સી આપેલા તમામ. ડી મૈત્રક રાજાઓનો મુખ્ય ધર્મ પ્રજાનું પરિપાલન હતો. મિત્રોના સાચો જવાબ આવશે સી આપેલા તમામ. 1862માં ભારતના પ્રથમ નેરોગેજ રેલવે માર્ગ ક્યાં શરૂ થયો હતો? A Dabhoi Miyagam, B Ahmedabad Mumbai, C Uttarayan Ankleshwar, D Thana અને મુંબઈ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી થાણા અને મુંબઈ. ભારતમાં પંચાયતી રાજના સ્વપ્નદ્રષ્ટા તરીકે કોણ ઓળખાય છે? A Balwantrai Gopalji Mehta, B Jivraj Narayan Mehta, C Hitendrabhai Kanaiyalal Munshi, D Ghanshyam Oza. મિત્રોનો સાચો જવાબ આવશે એ બળવંતરાય ગોપાલજી મહેતા. ગુજરાત ડેરી વિકાસ નિગમ લીની સ્થાપના ક્યારે થઈ? એ 1988, બી 1982, સી 1976, ડી 1973. મિત્રોનો સાચો જવાબ આવશે ડી 1973. ગુપ્તકાળમાં મોટા વહીવટી વિભાગો તરીકે ઓળખાતા? એ ગોપસ, બી તનિપ્યુર, સી મંડલ, ડી ભોક્તિ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી ભોક્તિ. અમદાવાદમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો ક્યારે મળ્યો? એ 26 જાન્યુઆરી 1991, બી 15 ડિસેમ્બર 1991, સી 26 જાન્યુઆરી 1990, ડી 31 ઓક્ટોબર 1990. મિત્રોનો સાચો જવાબ આવશે એ 26 જાન્યુઆરી 1991. 11 ફેબ્રુઆરી 1971ના રોજ ગાંધીનગર ગુજરાતનું પાટનગર બન્યું ત્યારે મુખ્યમંત્રી કોણ હતા? A Chimanbhai Patel, B Balwantrai Mehta, C Hitendrabhai Desai, D Ghanshyam Oza. મિત્રોનો સાચો જવાબ આવશે સી હિતેન્દ્રભાઈ દેસાઈ. મૈત્રક કાળમાં પ્રદેશના વહીવટ માટે સ્થાનિક અધિકારીઓ રાખવામાં આવતા, તેઓ કયા નામે ઓળખાતા? એ આયુક, બી ઉપરિક, સી દાગ્રિક, ડી મહતર. મિત્રોનો સાચો જવાબ આવશે બી ઉપરિક. સલ્તનત સમયે રાજ્યના નાના મોટા ઝઘડાઓનો ઉકેલ લાવવા કયા અધિકારીની નિમણૂક કરાતી? એ સરેખેલ, બી નિઝામ મુલ્ક, સી કાઝી, ડી મીરે બેકર. મિત્રોનો સાચો જવાબ આવશે સી કાઝી. આદિવાસીઓના કલ્યાણ માટે આદિજાતિ વિકાસ કોર્પોરેશનની રચના કયા મુખ્યમંત્રીના કાળમાં થઈ? A Balwantrai Mehta, B Chimanbhai Patel, C Jivraj Mehta, D Ghanshyam Oza. મિત્રોનો સાચો જવાબ આવશે ડી ઘનશ્યામ ઓઝા.
રાજકોટ જિલ્લામાં આવેલ જેતપુરમાં સાડીના કલરકામ માટે કઈ નદીનું પાણી વપરાય છે? એ આજી, બી ફોફળ, સી ભાદર, ડી માલણ. મિત્રોનો સાચો જવાબ આવશે સી ભાદર. સોલંકી કાળ દરમિયાન વિવિધ હોદ્દાઓ વિભાગ સંદર્ભે અયોગ્ય જોડ શોધો. એ સ્થાનિક અધિકારી કુમારામાત્ય, બી મંડળના વડા મહામંડલેશ્વર, સી સેનાપતિ દંડનાયક, ડી દરેક કરણના વડા મહામાત્ય. મિત્રનો સાચો જવાબ આવશે એ સ્થાનિક અધિકારી કુમારામાત્ય. ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? A Botad, B Amreli, C Surendranagar, D Bhavnagar. મિત્રોનો સાચો જવાબ આવશે ડી ભાવનગર. ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાન કયા જિલ્લામાં આવેલું છે? A Surendranagar, B Mahisagar, C Kutch, D Patan. મિત્રોનો સાચો જવાબ આવશે બી મહીસાગર. છોટે સરદાર તરીકે કયા મુખ્યમંત્રી ઓળખાય છે? A Madhavsinh Solanki, B Ghanshyam Oza, C Amarsinh Chaudhary, D Chimanbhai Patel. મિત્રોનો સાચો જવાબ આવશે ડી ચિમનભાઈ પટેલ. ગુજરાતમાં જંગલ ખાતાના વડા ચીફ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Vadodara, B Valsad, C Gandhinagar, D Junagadh. મિત્રોનો સાચો જવાબ આવશે એ વડોદરા. ગુજરાતના જિલ્લામાં લોકશાહી વિકેન્દ્રીકરણની યોજનાનો અમલ ક્યારે થયો? એ 2 ઓક્ટોબર 1976, બી 1 એપ્રિલ 1963, સી 24 એપ્રિલ 1993, ડી 1 જાન્યુઆરી 1960. મિત્રોનો સાચો જવાબ આવશે બી 1 એપ્રિલ 1963. જિલ્લા વિકાસ બોર્ડના અધ્યક્ષ કોણ હોય છે? એ વિકાસ કમિશનર, બી જિલ્લા પ્રમુખ, સી કલેક્ટર, ડી જિલ્લા વિકાસ અધિકારી. મિત્રોનો સાચો જવાબ આવશે સી કલેક્ટર. જામનગરના લાલ બંગલામાં 14 ફેબ્રુઆરી 1948ના રોજ કાઠિયાવાડ સંયુક્ત રાજ્યનું ઉદ્ઘાટન કોણે કર્યું? A Pushpaben Mehta, B Balwantrai Mehta, C Indulal Yagnik, D Sardar Vallabhbhai Patel. મિત્રોનો સાચો જવાબ આવશે ડી સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતમાં ધ્રુવારણ વીજળી મથકની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ? A Hitendrabhai Desai, B Balwantrai Mehta, C Jivraj Mehta, D Chimanbhai Patel. મિત્રોના સાચો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. આવા જ વિડીયો મોસ્ટ આઈએમપી MCQ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. Thank you.